તો આપણી સાથે છે પ્રિન્સ ઓટો કન્સલ્ટના ઓનર આરીફભાઈ. તો આરીફભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ છે 2018નું મોડલ, આની કિંમત છે 50,000.
કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
10થી 15,000 રૂપિયા.
10થી 15 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આપો ને લઈ જાઓ. આની શું ડિટેલ્સ છે?
આ વેલ્યુશન આની છે 45,000 રૂપિયા.
45,000 રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. આનું કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
અમે બી 10થી 15,000 રૂપિયા.
10થી 15 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આપો અને લઈ જાઓ તમે એક્ટિવા. આ છે બ્લેક કલરની અંદર એવિએટર છે, GJ 23નું પાસિંગ છે, તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
આ 19નું મોડલ છે, આની કિંમત છે અમે 53,000 રૂપિયા રાખી છે.
2019નું મોડેલ છે, 53,000 રૂપિયા પ્રાઇસ છે. એમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. દરેક બાઇકની અંદર કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
અમેથી 10થી 12,000 રૂપિયા.
10થી 12 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આપો ને લઈ જાઓ. આ છે બીજું વ્હાઇટ કલરની અંદર GJ 23માં એવિએટર છે. આની શું ડિટેલ્સ છે?
આ 2018નું મોડલ છે, આની કિંમત છે 45,000 રૂપિયા.
45,000 રૂપિયા કિંમત છે, 2018નું મોડેલ છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
અમે 10થી 12,000 રૂપિયા.
10થી 12 હજાર રૂપિયા આમાં બી ડાઉન પેમેન્ટ આવશે. આગળ જોઈએ તો ટીવીએસનું છે જુપિટર. આની શું ડિટેલ્સ છે?
એ 2021નું મોડલ છે, એની કિંમત છે 53,000 રૂપિયા.
2021નું છે, 53,000 રૂપિયા પ્રાઇસ છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. દરેક બાઇકમાં, દરેક એક્ટિવામાં આસ્કિંગ પ્રાઇસ તમને કહી રહ્યા છે. આનું કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
એનો બી 10થી 12,000 રૂપિયા.
આમાં બી 10થી 12 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આ છે પ્લેઝર GJ 23માં વ્હાઇટ કલરની અંદર. તો આરીફભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2010નું મોડલ છે, અમે 15,500 પ્રાઇસ મૂકી છે.
આસ્કિંગ પ્રાઇસ 15,500 રૂપિયા મોકલી છે. આમાં લોન થઈ જશે?
ને અમે લોન નહીં થાય.
2010નું મોડેલ છે એટલે આમાં લોન નહીં થાય, કેશ પૈસાથી તમને મળી જશે. આગળ છે બીજું GJ 27માં પ્લેઝર. આની શું ડિટેલ્સ?
2011નું મોડલ છે, એની કિંમત છે 17,500.
2011નું, 17,500 કિંમત છે. આગળ જોઈએ તો બીજું સ્પ્લેન્ડર છે ન્યૂ મોડલમાં, GJ 23નું પાસિંગ છે. આની શું ડિટેલ્સ?
2022નું મોડલ છે, 68,500 કિંમત મૂકી છે, 10થી 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ.
68,000 રૂપિયા કિંમત મૂકી, 10થી 15 હજાર ડાઉન પેમેન્ટમાં મળી જશે. 2022નું મોડેલ છે. આગળ જોઈએ તો હોન્ડાનું છે ડિયો. આની શું ડિટેલ્સ છે?
આ 23,500.
23,500. આમાં લોન થઈ જશે?
ના, અમે લોન નથી થાય.
આમાં લોન નહીં થાય, કેશ પૈસાથી લઈને આવવું પડશે. બીજું છે ઓલાનું ઇલેક્ટ્રિક સ્કૂટર, તમે જોઈ શકો છો, GJ 23માં ટકાટક કન્ડિશનમાં છે, બ્રાન્ડ ન્યૂ છે. આની શું ડિટેલ્સ છે?
આની વેલ્યુએશન 1,25,000.
1,25,000 રૂપિયા કિંમત મૂકેલી છે, આસ્કિંગ પ્રાઇસ છે. આમાં કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે?
આમાં મિનિમમ 30,000, 25,000 જોઈશે.
25થી 30 હજાર ડાઉન પેમેન્ટ આવશે આમાં. અહીંયાથી તમને લોન પણ કરાવી દેશે આરીફભાઈ. દરેક સુવિધા અહીંયાથી ઉપલબ્ધ છે. આ છે પલ્સર, તમે જોઈ શકો છો ન્યૂ મોડેલમાં. આની શું ડિટેલ્સ છે?
આની વેલ્યુએશન છે 55,000 રૂપિયા.
55,000 રૂપિયા માત્ર જાઓ, માત્ર 55,000ની અંદર પલ્સર તમે ટકાટક કન્ડિશનની અંદર. આની કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
એમે 15,000 રૂપિયા.
માત્ર 15,000 ડાઉન પેમેન્ટમાં લઈ જાઓ પલ્સર. બીજું પલ્સર છે, તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
એની વેલ્યુએશન 45,000 રૂપિયા.
45,000 રૂપિયામાં માત્ર પલ્સર. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
12,000 રૂપિયા.
12,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આપો ને આ લઈ જાઓ. આગળ જોઈએ તો આગળ બીજા બાઇક છે એમની પાસે, આવી જાઓ, તમને બતાવી દો. બીજા સ્પ્લેન્ડર છે અંદર.
આ છે GJ 23માં, આની શું ડિટેલ્સ છે?
આ છે 45,000 રૂપિયા.
45,000 રૂપિયા આપણ લઈ જાઓ. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
10થી 12,000, 15.
10થી 12,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આમાં આવશે. આ બીજું સ્પ્લેન્ડર છે, આની શું ડિટેલ્સ છે?
એ 2017નું સેલ્ફ સ્ટાર્ટ છે, એની કિંમત છે 48,000 રૂપિયા.
2017નું સેલ્ફ સ્ટાર્ટ છે, 48,000 રૂપિયા કિંમત છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
15,000 રૂપિયા.
15,000 રૂપિયા આપણ લઈ જાઓ. આ છે બીજું પ્લેટિના, તમે જોઈ શકો છો. તો આ છે બીજું પ્લેટિના. આ પ્લેટિનાની શું ડિટેલ્સ છે?
2021નું મોડલ છે, 47,500 કિંમત.
2021નું મોડેલ છે, 47,500 કિંમત મોકલી છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
12થી 15,000 રૂપિયા.
12થી 15,000 ડાઉન પેમેન્ટમાં લઈ જાઓ તમે. આ બીજું છે હોન્ડાનું, આની શું ડિટેલ્સ છે?
હોન્ડા સાઇન છે, 2019ના 12મા મહિનાનું અને 55,000 કિંમત છે, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ.
15,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં લઈ જાઓ. દરેક બાઇકમાં તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે આરીફભાઈ. અને આરીફભાઈ, તમે કેટલા ટાઈમથી આ બિઝનેસમાં છો?
મારી આ ઓફિસ સૌથી જૂનામાં જૂની, 18 વર્ષ જૂની ઓફિસ છે મારી.
18 વર્ષ જૂનામાં જૂની ઓફિસ છે, સારો એવો એક્સપિરિયન્સ છે. દરેક બાઇક ને દરેક એક્ટિવા, દરેક મોપેડ ક્વોલિટીવાળા હોય છે, એક્સિડન્ટવાળા હોતા નથી, વસ્તુ સ્ટાન્ડર્ડ હોય છે એ ગાડી. તો એમનો નંબર ડિસ્પ્લે પર આપેલો છે, એક વખત અવશ્ય કોન્ટેક્ટ કરજો અને રૂબરૂ પણ મુલાકાત લેજો. તમને સારું એવું દરેક બાઇકમાં વિડીયોના માધ્યમથી આવશો તો ડિસ્કાઉન્ટ પણ કરી દેશે.